નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું સુમિત ચાવડા આઈસી પરિવાર વતી તમારા બધાનું હાર્દિક સ્વાગત કરું છું. દોસ્તો, આપને બધાને ખબર છે કે બિહારના જે ચીફ મિનિસ્ટર છે, એટલે કે મુખ્યમંત્રી, એની જાહેરાત થઈ ચૂકી છે, એટલે કે બિહારની ચૂંટણી જે છે એના પરિણામ આવી ગયા છે. તો દોસ્તો, આજનો આપણો ટોપિક, એટલે કે આજની ચર્ચાનો ટોપિક જે છે એ બિહાર વિધાનસભા ચૂંટણી વર્ષ 2025 છે, કે જેમાં તમે ફોટો જોઈ શકો છો નીતિશ કુમાર, કે જે આજે એટલે કે તાજેતરમાં કેટલામી વાર, તો કે 10મી વખત મુખ્યમંત્રી તરીકે શપથ લીધા. બરાબર દોસ્તો, તો આપણે આ ટોપિક વિશે આજે ડિટેલમાં ચર્ચા કરવી છે. ચલો શરૂઆત કરીએ. બિહાર વિધાનસભા ચૂંટણી 2025. દોસ્તો, જોઈ લઈએ આજના મુદ્દા શું રહેવાના છે. તો કે બિહાર વિધાનસભા ચૂંટણી વર્ષ 2025 વિશેની તમામ માહિતી. ત્યાર પછી દોસ્તો, બિહાર વિશેની પણ આપણે આજે જીકે ફેક્ટ ચર્ચાઓ જે છે એ કરી લેવી છે દોસ્તો, બરાબર. અને ત્યાર પછી મુખ્યમંત્રી, નાયબ મુખ્યમંત્રી એ તમામ પ્રકારની ચર્ચા કરશું અને બાદમાં લાસ્ટમાં એમસીક્યુ. ચલો જોઈએ બિહાર ઇલેક્શન વર્ષ 2025, કે જેમાં ગઠબંધનની સરકાર બને છે, એનડીએની એટલે કે નેશનલ ડેમોક્રેટિક એલિયન્સની બધી ચર્ચાઓ કરવી છે. પહેલાં તો દોસ્તો એ ખબર હોવી જોઈએ કે બિહાર જે છે એ વિધાનસભાની સાથે વિધાન પરિષદ એટલે કે બે ગૃહ ધરાવે છે, એટલે કે વિધાનસભા અને વિધાન પરિષદ. બરાબર દોસ્તો, પહેલાં તો આ ખ્યાલ હોવો જોઈએ. હવે ત્યાર પછી એવા કેટલા રાજ્ય છે કે જ્યાં વિધાન પરિષદ છે? શું ગુજરાતમાં છે વિધાન પરિષદ? તો કે ના, નથી. તો કેટલા છે? તો દોસ્તો ખાસ યાદ રાખજો, તું બી મજા કર, આ સૂત્ર છે યાદ રાખવાનું. તેલંગાણા, ઉત્તર પ્રદેશ, બિહાર જોઈ શકો છો દ્વિગૃહી છે, બરાબર છે. મહારાષ્ટ્ર, બરાબર, એમ એટલે મહારાષ્ટ્ર, એ એટલે આંધ્રપ્રદેશ. આને કાંઈ ગણવાનું નથી. આ એક સમયે જ્યારે જમ્મુ કાશ્મીર ગણાતું હતું ત્યારનું છે, એટલે આને સ્પેલિંગ દોષ ગણી લેવાનું. પહેલાં ગણાતું હતું એટલે સૂત્રમાં છે. અને KAR એટલે કર્ણાટક. આટલા રાજ્યની અંદર બે ગૃહ એટલે કે વિધાનસભા અને વિધાન પરિષદ છે. જે રીતે કેન્દ્રની અંદર દોસ્તો લોકસભા અને રાજ્યસભા હોય, એવી જ રીતે રાજ્યની અંદર વિધાનસભા અને વિધાન પરિષદ હોય છે દોસ્તો, બરાબર. એટલે શું કે છે કે બે ગૃહ છે. હવે હાલમાં ટોટલ વિધાન સભાના સભ્યોની સંખ્યા 243 છે. ક્યાં? તો કે બિહારની અંદર. ગુજરાતની કેટલી છે? 182 વિધાનસભાની સીટ છે, આ પણ યાદ હોવું જોઈએ. તો બિહારની કેટલી છે? 243. જો ચૂંટણી જીતવી હોય, બહુમતી પ્રાપ્ત કરવી હોય તો કેટલી જોઈ? તો કે 122 સીટ બહુમતી પ્રાપ્ત કરવા માટે જોઈ. કેટલામાંથી? 243માંથી. તો એની અંદર શું થાય છે? તો કે વર્ષ 2025માં ટોટલ સીટ કેટલી? તો કે 243. લેવાની કેટલી? 122 સીટ આવે એટલે તમે બહુમતીનો આંકડો પ્રાપ્ત કરી શકો છો. એની અંદર શું થાય છે? તો કે 122 નહીં, વધારે આવે છે. બરાબર? કેટલી એની પણ ચર્ચા કરી છે. અને કઈ રીતે? તો કઈ એનડીએ, કે જે ખાસ યાદ રાખજો દોસ્તો, ભાજપના નેતૃત્વ હેઠળનું શું છે? ગઠબંધન છે. એનડીએ, નેશનલ ડેમોક્રેટિક એલિયન્સ, આ શબ્દ ખાસ યાદ રાખજો. એની અંતર્ગત બહુમતીમાં કેટલી સીટ? તો કે 202. થાવી કેટલી જોઈ? 122. થઈ કેટલી? 202. શું કામ? તો ગઠબંધન થયું છે દોસ્તો, એટલા માટે આ આંકડો 202 જે સારામાં સારી બહુમતીથી જીતેલા છે દોસ્તો. આ શાનદાર જીત બિહારમાં એક મોટા રાજકીય પરિવર્તનનું પ્રતીક છે અને પ્રદેશમાં ગઠબંધનના વર્ચસ્વને શું કરશે? તો કે મજબૂત કરશે. બરાબર? ટોટલ સીટ કેટલી? 243. લેવાની કેટલી હોય? 122. આવી કેટલી? 202. બસ આ ત્રણ આંકડા યાદ રાખજો. હવે ત્યાર પછી જો આ બિહારનો મેપ છે, હવે એની અંદર જ્યાં કેસરી કલર દેખાય છે આટલી સીટ કોની છે? તો કે ગઠબંધન એટલે કે એનડીએની, કે જેની અંદર બીજેપી પણ આવી જાય. જો આ લખેલી જ છે, એનડીએની ટોટલ સીટ કેટલી? તો કે 202. એમાંથી મહાગઠબંધન એની કેટલી? તો કે 35. બરાબર છે. અધર 6. બધી થઈને જો આ જે દેખાય છે એનડીએની સીટ કેટલી, આ કેસરીઓ જેટલામાં દેખાય છે ને કેસરી કલર, એ બધી વર્ષ 2025ના બિહારની અંદર ગઠબંધનની સીટો બતાવે છે દોસ્તો. બરાબર? કે જેમાં ભાજપની કેટલી? તો કે 89 બેઠક સાથે સૌથી મોટો પક્ષ તરીકે ઉભરી આવે છે. અને જેડીયુ, બરાબર, કે જે નીતિશ કુમારની પાર્ટી છે, કે જેની અંદર કેટલી? 85 બેઠક સાથે બીજા ક્રમે, કે જે શાસક ગઠબંધનની સંયુક્ત તાકાત દર્શાવે છે દોસ્તો. અને તેનાથી વિપરીત આરજેડી અને કોંગ્રેસનું નેતૃત્વ હેઠળના મહાગઠબંધનને કુલ કેટલી? તો કે 34 સીટ પ્રાપ્ત થાય છે. બરાબર દોસ્તો? કે જે આની પહેલાંનું જે પ્રદર્શન હતું તેનાથી પણ શું થાય છે? ખરાબ પ્રદર્શન, એટલે કે તીવ્રતામાં શું બતાવે? તો કે ઘટાડો. બરાબર છે.
હવે અમુક બાબતો કે જે આપણને ખબર હોવી જોઈએ, એટલે કે વર્ષ 2025ની જે બિહારની ચૂંટણી થઈ એની અંદરની મહત્ત્વના ફેક્ટ કહી શકીએ તેવી ચર્ચા. તો કે પીએમ મોદીની પ્રતિક્રિયા અને મારું ફોર્મ્યુલા, હવે એ શું છે એ જોઈએ. તો કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ આ પરિણામને લોકશાહી અને સાચા સામાજિક ન્યાયની જીત ગણાવી. વિશેષ ભાર મૂક્યો કે બિહાર જંગલ રાજથી આગળ વધી ગયું છે અને ભાજપ જે છે એ મુખ્યાલય ખાતે શું કરવાનું? તો કે ઉજવણીની જે સભા હતી એને સંબોધીને મોદીએ આ જીતનો શ્રેય એને નામ આપ્યું મારા ફોર્મ્યુલા, એટલે કે મહિલા અને યુવાનોને શ્રેય આપ્યો. કારણ કે દોસ્તો, આ વખતની બિહાર ઇલેક્શન વર્ષ 2025ની અંદર મહિલાઓએ સર્વશ્રેષ્ઠ મતદાન કરેલું છે કે જે ઇતિહાસનું સૌથી વધારે મતદાન આ વર્ષમાં થયું છે વર્ષ 2025ની અંદર, એની પણ ચર્ચાઓ આપણે આગળ કરવી છે. તેમણે નોંધ્યું કે આ બે જૂથો એનડીએના શું? તો કે વિશાળ સમર્થનમાં કેન્દ્રીય હતા. કયા બે જૂથો? તો કે મહિલાઓ અને યુવાનો. આ ખાસ યાદ રાખજો દોસ્તો, બરાબર? હવે ત્યાર પછી જો છે મહિલા મતદાતાઓએ શું કર્યું? તો કે મતદાનમાં નવો રેકોર્ડ બનાવ્યો છે. શું રેકોર્ડ એ પણ જોઈએ. તો કે આ ચૂંટણીની એક ખાસ વાત એ છે કે મહિલા મતદારોએ કેટલા ટકા? 71.6%. કેટલા? 71.6%નો રેકોર્ડ બ્રેક મતદાન કર્યું છે કે જે ભારતમાં રાજ્ય જે બિહાર છે એના ઇતિહાસમાં સૌથી વધારે મતદાન છે, ઇતિહાસમાં છે. એટલે અત્યાર સુધીનું હાઈએસ્ટ મતદાન થયું છે, આ મગજમાં રાખજો. બિહારના 74 મિલિયન મતદારોમાંથી લગભગ અડધા મહિલાઓ હોવાથી તેમની ભાગીદારી કેવી થઈ? નિર્ણાયક સાબિત થઈ. વિશ્લેષકો એમ માને છે કે ભાજપ અને જેડીયુ બંને દ્વારા મહિલાઓ માટે લક્ષિત અને કલ્યાણકારી યોજનાઓ અને નાણાકીય પ્રોત્સાહનોએ તેમની મોટી સંખ્યામાં મતદાન કરવા માટે શું કરી છે? તો કે પ્રેરણા આપી છે. આ ફોટો જોઈ શકો છો, મહિલા મતદારોનો ફોટો છે. ત્યાર પછી દોસ્તો, બિહાર વિશેની માહિતી. હવે બિહાર જે રાજ્ય છે એના વિશેનું દોસ્તો આપણે જનરલ ફેક્ટ એટલે કે વિશેષ માહિતીની શું કરવી છે? તો કે ચર્ચા. પહેલાં તો બિહાર રાજ્ય જે છે આ નામ કઈ રીતે પડ્યું? તો બિહાર રાજ્યમાં સૌથી વધુ કયો ધર્મ હતો? તો કે પહેલાં બૌદ્ધ ધર્મ. બૌદ્ધ ધર્મની અંદર પહેલાં વિહારો બનતા. શું બનતા? વિહારો. જોજો દોસ્તો, સમજજો.
જે બૌદ્ધ ધર્મના જે સંતો હોય એ રહેવા માટે, પ્રાર્થના માટે ચૈત્ય અને રહેવા માટે વિહારો બનાવતા. આ વિહારોમાંથી શબ્દ બિહાર એવો કંઈક રાજ્યનો બનેલો છે દોસ્તો. એટલે આ જે નામ છે એ કઈ રીતે બન્યું એ ચર્ચા કરી. હવે બિહાર વિશેની માહિતી લેવી છે તો સામાન્ય પરિચય. પહેલાં તો સ્થાપના દિવસ તો કે 22 માર્ચ. દર વર્ષે 22 માર્ચને બિહાર દિવસ તરીકે ઉજવવામાં આવે છે દોસ્તો. ત્યાર પછી રાજધાની, તો બિહારની રાજધાની છે પટના, બરાબર. પ્રાચીન નામ કહીએ તો પાટલીપુત્ર, બરાબર. અને સૌથી મોટું શહેર પણ પટના જ છે, બરાબર દોસ્તો. મુખ્ય ભાષાઓ તો કે હિન્દી, મૈથિલી, ભોજપુરી, મગહી અને ઉર્દુ. રાજ્ય પ્રાણી એટલે કે ગોર, એટલે કે ઇન્ડિયન બાયસન છે. રાજ્ય પક્ષી કહીએ તો ઘરની ચકલી, બરાબર. રાજ્ય વૃક્ષ તો કે પીપળો. રાજ્ય ફૂલ તો કે ગલગોટો એટલે કે મેરીગોલ્ડ, બરાબર દોસ્તો. હવે ત્યાર પછી ઇતિહાસ અને સંસ્કૃતિને રિલેટેડ બિહાર રાજ્યની અંદર શું માહિતી આપને મળે છે? તો કે પહેલાં તો પ્રથમ ગણરાજ્ય, વિશ્વનું પ્રથમ ગણરાજ્ય વૈશાલી, બરોબર દોસ્તો, જે ક્યાંનું હતું? બિહારનું હતું. શું કયું? તો કે વૈશાલી, આ યાદ રાખજો. ત્યાર પછી ધાર્મિક ઉદ્ગમ સ્થાન તો કે બૌદ્ધ ધર્મના એટલે કે ભગવાન બુદ્ધને જ્યાં જ્ઞાનની પ્રાપ્તિ થઈ જગ્યા કઈ? ખાસ ધ્યાન રાખજો, બોધ ગયા. આ જગ્યા કે જ્યાં જ્ઞાનની પ્રાપ્તિ થઈ ભગવાન બુદ્ધને, એ બોધ ગયા ક્યાં આવેલું છે? તો કે એ પણ બિહારમાં આવેલું છે દોસ્તો. ત્યાર પછી ખાલી બૌદ્ધ ધર્મ જ નહીં, જૈન ધર્મમાં પણ જે 24મા તીર્થકર, આપણે બધાને ખબર છે શું નામ છે? ભગવાન મહાવીર સ્વામી. એમનો જન્મ પણ વૈશાલીના કુંડગ્રામમાં થયો હતો અને પરિનિર્વાણ ક્યાં? તો કે પાવાપુરીમાં. એ પણ ક્યાં છે? બિહારનું. મહાન શાસકોની અંદર દોસ્તો ચંદ્રગુપ્ત મૌર્ય, સમ્રાટ અશોક અને ગુપ્ત વંશ. જે સમ્રાટ અશોક છે તેને જ બૌદ્ધ ધર્મનો પ્રચાર સૌથી વધુ ક્યાં કરેલો? તો કે બિહારમાં કરેલો. એટલે જ વિહારોને અલગ અલગ જે સ્તૂપને બધું બનેલું છે દોસ્તો. અને ગુપ્ત વંશના પણ શાસકોની માહિતી અને એનું જે રાજવંશો છે એ બિહારમાં હતા. હવે મહત્વપૂર્ણ વ્યક્તિઓ દોસ્તો, તો ખાસ યાદ રાખજો કે આર્યભટ્ટ કે જેને શૂન્યની શોધ કરી એ ભારતના પ્રથમ રાષ્ટ્રપતિ એટલે કે રાજેન્દ્ર પ્રસાદ અને મહાન ફિલોસોફર અને રાજનીતિજ્ઞ એટલે કે કૌટિલ્ય. બીજું નામ શું છે એમનું? તો કે ચાણક્ય. એ પણ ક્યાંના? તો કે બિહારના.
બરાબર દોસ્તો, આ ત્રણેય નામ ખાસ યાદ રાખજો. કયા કયા? તો કે ચાણક્ય એટલે કે કૌટિલ્ય, ત્યાર પછી રાજેન્દ્ર પ્રસાદ અને આર્યભટ્ટ. આ ત્રણેય વ્યક્તિઓનો પરિચય આપને બધાને સારી રીતે ખબર છે. હવે બિહારની સૌથી ફેમસ ચિત્રકલા અને કોઈ પણ કેન્દ્ર સરકાર અથવા તો રાજ્ય સરકારની પરીક્ષાના કેન્દ્ર અને રાજ્યને બહુ મનગમતા પ્રશ્ન બિહારમાંથી અને ચિત્રકલામાંથી પૂછાય છે. તો કે કઈ? તો કે મધુબની ચિત્રકલા, કે જે મિથિલા ક્ષેત્રની અંદર ઉદ્ભવી હતી. કઈ? મધુબની. આ શબ્દ યાદ રાખજો. કેન્દ્ર સરકારના તો બહુ જ મહત્વના કહી શકાય એવા ટોપિકની અંદર પૂછે છે અને વારંવાર પરીક્ષાની અંદર પ્રશ્નો પૂછાય છે. ત્યાર પછી લોકનૃત્ય, તો કે જાટ જાટીન, બિદેસિયા, કજરી અને પવરિયા. આ શું છે? તો કે યાના લોકનૃત્ય છે. બરાબર. ચિત્રકલા ખાસ યાદ રાખજો. ક્યાંની? તો કે મધુબની ચિત્રકલા. ક્યાંની? તો કે બિહારની. બરાબર છે દોસ્તો. હવે ત્યારબાદ જે આપણે પરીક્ષા લક્ષી આવનારી કોઈ પણ પરીક્ષામાં જો પ્રશ્ન પૂછાય તો ક્યાંથી પૂછાય? તો કે મુખ્યમંત્રી કોણ? તો કે 10મી વખત પાછા શપથ લીધા નીતિશ કુમાર સાહેબે, બરાબર છે. તથા નાયબ મુખ્યમંત્રી બે છે, હવે એની ચર્ચા કરી લઈ દોસ્તો. તો આ ફોટો જોઈ શકો છો, નીતિશ કુમાર છે. જનતા દળ યુનાઇટેડ એટલે કે એમની પાર્ટીનું નામ છે JDU. એના નેતા એટલે કે નીતિશ કુમારે તાજેતરમાં કેટલામી વખત? તો કે 10મી વખત મુખ્યમંત્રી એટલે કે સીએમ તરીકે શું લીધા? તો કે શપથ લઈ લીધા છે દોસ્તો. બરાબર. ઉપરાંત બે નામ વિજયકુમાર સિન્હા અને શ્રી સમ્રાટ ચૌધરીજી જે છે એ બંને કોણ છે? તો કે નાયબ મુખ્યમંત્રી છે. પેલા પણ આ બે જ હતા અને પાછા એમને જ નાયબ મુખ્યમંત્રી પણ એ જ રહ્યા છે, એટલે એમને પણ પાછા શપથ લીધા અને નીતિશ કુમાર પણ સીએમ તરીકે 10મી વખત શપથ લીધા છે દોસ્તો. એટલે નાયબ મુખ્યમંત્રીમાં કોણ? તો કે વિજયકુમાર સિન્હા અને સમ્રાટ ચૌધરી. બરાબર, આ બે નામ અને નીતિશ કુમાર કે જે સીએમ બન્યા છે એટલે કે મુખ્યમંત્રી. બિહારમાં યોજાયેલી તાજેતરની ચૂંટણીમાં સરકાર રચવા માટે 122 સીટ કોઈ એક પક્ષને મળી ન હતી. જોજો, આ ધ્યાન રાખજો દોસ્તો, કોઈ એક પક્ષે આ ચૂંટણી નથી જીતી, કારણ કે 122 સીટ થઈ જ નહોતી કોઈ એક પક્ષને. તો શું થયું? તો કે એટલે બિહારની અંદર NDA એટલે કે નેશનલ ડેમોક્રેટિક એલિયન્સ એટલે કે ગઠબંધન કોનું? તો કે આ NDA ભાજપના નેતૃત્વ હેઠળનું શું છે? તો કે મહાગઠબંધન છે, એની સરકાર બને છે. જો કેટલી પાર્ટી લખેલી છે? તો કે NDA, BJP, JDU, LJP. હવે આ કાંઈ નામ તમારે યાદ રાખવાની જરૂર નથી, આ બે નામ યાદ રહીએ એટલે ચાલે, એટલે કે બીજેપી અને JDU.
અને એનડીએ એટલે ગઠબંધન. HAM અને RLM આ બધી પાર્ટી ભેગી થઈને જે સીટ છે એ આપે છે. કેટલી? તો કે 202, 243માંથી. ટોટલ કેટલી સીટ બિહારની લોકસભા વિધાનસભાની? તો કે 243, એમાંથી 202. હોવી કેટલી જોઈએ? તો કે 122, બરાબર, જે થતી નથી એટલે એનડીએ ગઠબંધન થાય છે. અને મોસ્ટ આઈએમપી, જો પ્રશ્ન પૂછાય તો બીજો આવો પણ પૂછાય કે બિહારના વર્તમાનમાં રાજ્યપાલ તો કે આરિફ મોહમ્મદ ખાન છે દોસ્તો, બરાબર છે. આ માહિતી થઈ ગઈ બિહારને લગતી તમામ. બસ, તો આ હતી આજની બિહાર વિશેની તમામ ચૂંટણી રિલેટેડ અને જીકે ફેક્ટ માહિતી. હવે દોસ્તો, અમુક પ્રશ્ન છે કે જેના જવાબ તમારે મને કોમેન્ટમાં આપવાના છે. જોઈ લઈએ શું કહે છે પ્રશ્ન. તો કે બિહાર વિધાનસભામાં કુલ કેટલી બેઠકો છે? કુલ પૂછ્યું છે દોસ્તો, બરાબર. 240, 243, 250 કે 245? તમારે આન્સર કોમેન્ટમાં લખવાનો છે, ભૂલતા નહીં. પ્રશ્ન પૂછાય તો આવા જ પૂછાશે. ત્યાર પછીનો બીજો પ્રશ્ન કે મુખ્યમંત્રી તરીકે શપથ કોણે લીધા દોસ્તો, બરાબર છે. તો તેજસ્વી યાદવ, સમ્રાટ ચૌધરી, નીતિશ કુમાર કે ચિરાગ પાસવાન? આનો પણ જવાબ તમારે કોમેન્ટમાં દેવાનો છે દોસ્તો. તો આ બે પ્રશ્ન અને બાકીની તમામ પ્રકારની બિહાર વિધાનસભા ચૂંટણી વર્ષ 2025 એટલે કે હમણાં યોજાણી કે જેના સીએમ અને ડેપ્યુટી સીએમ બંને જાહેર થઈ ગયા છે દોસ્તો. તો આ તમામ પ્રકારની માહિતી મેં તમારા વચ્ચે શેર કરી છે દોસ્તો. આશા રાખું છું બધાને આ લેક્ચરની અંદર જે માહિતી છે એ સમજાણી હશે અને મજા આવી હશે. તો દોસ્તો, આજે આપણે અહીંયા સુધી રાખીએ છીએ. મળીશું એક નેક્સ્ટ લેક્ચરમાં એક નવા ટોપિક સાથે કે જેમાં તમને આગામી સમયમાં એટલે કે કરંટ અફેરમાં જે કંઈ ચર્ચામાં હશે તેવી માહિતી વિશે ચર્ચા કરીશું, બરાબર દોસ્તો. ત્યાં સુધી જોતા રહો આપણી આ મસ્ત મજાની આઈસીની ચેનલ અને વિડીયોને લાઇક કરજો અને શેર કરજો. જય હિન્દ.